આજે વડોદરા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વડોદરાના નટુભાઈ સર્કલ પાસે આવેલા આજથી સેવાકીય પ્રવૃત્તિનો પ્રારંભ થયો. આજે Lions Club of Baroda Blood Centre ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં District Governor Manoj Parmar, Region Chairman Jatin Patel, Ravi Nair, Ramesh Prajapati, International Director, મોટી સંખ્યામાં લાયન્સ ક્લબના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોએ સૌપ્રથમ મસાલ રેલી કાઢીને મહેમાનોનું સ્વાગત કરીને દીપ પ્રગટાવીને બ્લડ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં લાયન્સ ક્લબના સભ્યો પણ મોટી સંખ્યામાં લોકોએ પોતાનું બ્લડ આપ્યું હતું, જેમાં તમામ ડિસ્ટ્રિક્ટમાં 7 દિવસ આ કેમ્પ યોજવાનો છે. આ કેમ્પ વડોદરા, આણંદ, ખેડા, ગોધરામાં બ્લડ ડોનેશન કેમ્પ હતો. તમામ જગ્યાએ મોટી સંખ્યામાં તમામ ડિસ્ટ્રિક્ટમાં લાયન્સ ક્લબના સભ્યોએ બ્લડ આપ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Lions club સેવાને વરેલી સંસ્થા, જે દર વર્ષે કરોડો રૂપિયાના સેવાના કાર્યો કરે છે, એના જ એક ભાગરૂપે જુદી જુદી ક્લબો જુદા જુદા કાર્યક્રમ કરે, પણ બધા ભેગા જ થઈને એક સેવાકીય વીક અમે ઉજવીએ છીએ વર્ષોથી. એના ભાગરૂપે આજે એનો પ્રથમ દિવસ છે અને આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. કદાચ આજે 150થી પણ વધારે રક્ત અમે ભેગું કરવાની ગણતરી રાખીએ છીએ. અને બ્લડ ડોનેશન એક એવી પ્રવૃત્તિ છે કે બ્લડ ઉપર કોઈનું નામ લખાયેલું નથી, આ હિન્દુ છે, મુસ્લિમ છે, ઈસાઈ છે, અને એક બ્લડ આપવાથી એક જણની જિંદગી બચે છે. એ આશયથી સેવાના કાર્યમાં અમે જોડાયા છે.
લાયન્સ ઇન્ટરનેશનલ 200 દેશોમાં ફેલાયેલી સંસ્થા છે. એમાં સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી જ રહેતી હોય છે અને 750 ડિસ્ટ્રિક્ટમાં એક ડિસ્ટ્રિક્ટ 3232 F1 છે અને એમાં સેવા સપ્તાહનું આયોજન કર્યું છે. Lion Ravi Nair, district governor lion Manojbhai Parmar અને રિજન ચેરમેન લાયન જતીનભાઈ પટેલ, સાથે સાથે અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શશિકાંતભાઈ, વાઇસ ગવર્નર અશોકભાઈ અને પાસ્ટ ગવર્નર કૃષ્ણકાંતભાઈ, બધા મિત્રો ભેગા થઈને આ આખું સેવા સપ્તાહનું આયોજન કર્યું છે. જે ડિસ્ટ્રિક્ટ 3232 F1ની લગભગ 100 ઉપરાંત ક્લબો છે, બધી જ ક્લબો આ સેવાકીય પ્રવૃત્તિઓ કરશે અને આશરે લગભગ 3-4 કરોડની પ્રવૃત્તિઓ થતી હોય છે. એમાં આજે બ્લડ ડોનેશનથી શરૂઆત કરી અને ટીબીનો એક સરસ મેસેજ પીએમ મોદી આપેલો છે કે દેશ જીતેગા, ટીબી હારેગા. આ 500 કીટ ટીબીના દર્દીને અમે આપી રહ્યા છે અને જેથી કરીને જે 1400 દર્દીઓ દરરોજ મરી રહ્યા છે, એમાં અમે થોડા ઘણા દર્દીઓને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. Thank you, thank you very much. જય હિન્દ.
Hello, Lions Clubs International District 3232 F1 એક સેવાકીય પ્રવૃત્તિઓ ધરાવતી આ એનજીઓ લાયન્સના માધ્યમથી ઘણી બધી સેવાઓ વર્લ્ડમાં થતી હોય છે. એના ભાગરૂપે આજે લાયન્સમાં ડિસ્ટ્રિક્ટ સર્વિસ વીકનું આયોજન દર વર્ષે થતું હોય છે. એના અમારા એક્ઝિક્યુટિવ કમિટીના મેમ્બર અને સર્વિસ વીકના ચેરમેન લાયન રવિભાઈ નાયર અને યોગેનભાઈ દલાલ દ્વારા આજે આખા ડિસ્ટ્રિક્ટ એટલે કે બરોડા, ખેડા, આણંદ, પંચમહાલ, ગોધરા, ઝાલોદ, લીંબડી આ દરેક આવા 7 જિલ્લાઓની અંદર સર્વિસની સેવાનું આયોજન થયું છે. એનો ઉદ્ઘાટનનો કાર્યક્રમ આજરોજ અહીંયા બ્લડ બેંક સેન્ટર આગળ થયો છે. ખાસ એના માટે સૌથી વિશેષ મહેનત અમારા રિજન ચેરમેન લાયન જતીનભાઈએ ખૂબ મહેનતથી આજે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. આ સર્વિસ વીકમાં 7 દિવસ અમારી 100 કરતાં વધારે ક્લબો આના સેવાના પ્રવૃત્તિઓનો ભેદ જોડાવાની છે. એમાં ડાયાબિટીસ કેમ્પ હોય, મેડિકલ કેમ્પ હોય, આઈ કેમ્પ હોય, વુમન એમ્પાવરમેન્ટના યુથના પ્રોગ્રામ હોય કે ફૂડ ફોર હંગરના પ્રોગ્રામ હોય કે વોકલ ફોર લોકલ, આવા અનેકવિધ કાર્યક્રમોથી સર્વિસ વીક જોરદાર રીતે ઉજવવાની શરૂઆત થઈ છે અને એનું ઉદ્ઘાટન આજે અહીંયા થઈ રહ્યું છે. એના માટે ખાસ હું જતીનભાઈ અને અમારા આ સર્વિસ વીકના ચેરમેન રવિભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપી બિરદાવું છું. Thank you very much.
રક્તદાન એ મહાદાન અને એવી અસંખ્ય બીમારીઓ, અકસ્માતો અને એક અમારા ડિસ્ટ્રિક્ટ 3232 F1માં સેવાકીય સપ્તાહની શરૂઆત કરી અને 7 દિવસ માટે વડોદરા, આણંદ, ખેડા, ગોધરા આવી દરેક જગ્યાઓએ દરેક ક્લબોએ 7 દિવસનો સેવાકીય સપ્તાહ અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી લાયન મનોજભાઈ પરમારના અને service week coordinator lion Ravibhai Nair એમના દ્વારા આખા ડિસ્ટ્રિક્ટની અંદર સમગ્ર ડિસ્ટ્રિક્ટમાં સેવાકીય પ્રવૃત્તિઓનો, દરેક અલગ અલગ પ્રવૃત્તિઓનો સેવા કરવા માટે દરેક ક્લબો ખૂબ જોરથી અને ખૂબ સરસથી કામ કરી રહી છે. જ્યારે આજે Lions Club of Baroda blood bank ખાતે એનું ઇનોગ્રેશન કરી અને સેવાકીય સપ્તાહની ખૂબ સુંદર શરૂઆત કરવામાં આવી છે. એમાં ડિસ્ટ્રિક્ટના મહાનુભાવો અને દરેક ક્લબોના રિજિયન 6ના પ્રેસિડેન્ટશ્રીઓ અને સેક્રેટરીશ્રીઓ બધા હાજરમાં રહ્યા હતા અને હું રિજિયન ચેરમેન લાયન જતીનભાઈ પટેલ આ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ સરસ સેવાકીય સપ્તાહ જાય એવી મારી હૃદયથી દરેક મિત્રોને પ્રાર્થના.
આ આયોજન છે ને છેલ્લા 10 વર્ષથી લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232 F1 અહીંયા વડોદરામાં કરીએ છીએ. 2014-15થી ચાલુ છે, અત્યારે 24-25 છે. દર વર્ષે 7 દિવસ મારો સર્વિસનું એ જ ના ચાલુ છે. એમાં લગભગ લાખો બેનિફિશરીઝ છે અને કરોડો રૂપિયાનું કામ થાય છે 7 દિવસમાં. હું એનું ચેરમેન છું, lion Ravi Nair. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.